ચોરાસી પચાસ સાઠ એકો બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું 200 એક બે ત્રણ બે બે.
202 છે.
202 રૂપિયા, 203 રૂપિયા, 3, 4, 5, 6, 7, 8, 8 રૂપિયા, 208 રૂપિયા, 9.
209 રૂપિયા, 10 રૂપિયા.
11, 10, 10 રૂપિયા બોલું ભાઈ, 10 રૂપિયા, 10 નાખું એક.
એક નાખો.
11, 11 ને.
211 રૂપિયા.
36, 37, 8, 9, 40, 40, 40 રૂપિયા, 240, એક બે જો 40, 40 રૂપિયા, 40, 41, 41 રૂપિયા, 241, 41, 42, 42 રૂપિયા, 42, 42, 42 રૂપિયા બોલું ભાઈ, 42, 43, 43 રૂપિયા, 44, 45, 46, 47, 47, 47 રૂપિયા, 47, 47 છે.
બોલો.
બોલું છે.
248.
170, 70 રૂપિયા બોલું, 170 રૂપિયા, 70 રૂપિયા, 70 રૂપિયા, 70 રૂપિયા, 70 રૂપિયા, 70 રૂપિયા, 70.
એ જીગર.
બે જેવા પોણા ત્રણ, 170, 70 રૂપિયા, 70, 71, 71 રૂપિયા, 71, 71 રૂપિયા, 72, 72 રૂપિયા બોલું ભાઈ, 73, 74, 75, 76, 77, 77 રૂપિયા, 77 અહીંયા જાન 77, એક બે જો 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 87, 87, 87, 88, 89, 90, 91, 92, 93, 92, 92 રૂપિયા, 92 ને 93, 93 રૂપિયા, 94, 94, 95, 95 રૂપિયા, 96, 97, 98, 99, 200, 99 હાસા.
199 રૂપિયા.
160 રૂપિયા બોલું, 160 રૂપિયા, 60.
એસી પાકા સાહેબ, એમ ક્યાં આવી જાવ?
80. આ 85 હાસા, હાલો.
બસ ને સાહેબ, જો.
મારા છો.
સમજ્યા?
185, 85, એક બે બે 85 રે 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 50, 93, 93 રૂપિયા.
આમાં પૂછજો, આમાં પૂછજો સાહેબ, હા.
94, 94, 95, 96, 97, 98, 98 રૂપિયા, 98, 99, 200, 200.
ઉપર છે સાહેબ, હવે લાવો ભાઈ, છેલ્લે તમારે જોવો.
200, 200.
બધું કોદરે હુકું છે.
એમનું કામકાજ પાકું.
હા, લ્યો, કોરું કોરું.
જોવો આપણે, જોવો સુપર.
200 છે બોલો. એક, એક રૂપિયા, બે, ત્રણ, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, નવ લે 10. તમારા છે ભાઈ 10, 10 રે.
210.
હા, એ બોલે, ઉપર રહેજો. હા, એ બોલે. સારું છે, એક મિનિટ.
270 રૂપિયા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 13, 15.
કેટલી છે મામા?
એટલે સારું છે.
21, 22, 23.
એટલે સારું છે.
223 રૂપિયા.
એટલે સારું છે.
23, 24, 25, 26, 26, 25 રૂપિયા.
225 રૂપિયા.
એમાં લેવાનું છે.
ભાઈ યાર, ખબર જ છે 50 સુધી બે બોલવાના છે તો પછી હાલો ભાઈ, હાલો ભાઈ, એક દારૂ પાછું. 48, 50, 51, 51, 51 રૂપિયા 251, 51 રૂપિયા બોલભાઈ 251, 52, 52 રૂપિયા 253, 54, 54 રૂપિયા બોલભાઈ 254, 54, 55, 55 રૂપિયા 255, 55, નહીં,
હવા દીના છે. સારું છે.
255 રૂપિયા.
નો સ્ટોપ ના 200.
એક એક એક
એ નો સ્ટોપ છે.
ના ભાઈ ના, એ તો જૂનો રસો છે.
7, 8, 9, 10, 10 રૂપિયા 210, 10 રૂપિયા એના નથી, 10 રૂપિયા 210 આના આવતા
હા, આપડા છે.
આપણા 11,
11 રૂપિયા 211, 12, 13, 14,
12 ઓછી
આપણે 13.
15, 16, 17, 18, 19, 20, 21, 22, 22 રૂપિયા 222,
ગાલવાનું છે.
હવે ખાલા
222, 23,
23, 24 રૂપિયા 224, 24 રૂપિયા ત્રણ વાર, ત્રણ વાર કિંગ 224,
200 ને
હા, તું મોડો છું.
224,
હાલો, સારું છે.
240, 40 રૂપિયા 240, 40 રૂપિયા બોલભાઈ 240.
ઉભો ઉભો ઉભો, બોલે. એ જીતુભાઈ
એલા બોલે છે હું પણ એક ધારું સોટી પડવું. એલા
હાલા 46.
48, 48, 49, 50, 51, 52, 53, 52 રૂપિયા, 53, 54, 55, 56, 56.
256 રૂપિયા.
હા, 64 64.
હાલો હાલો, 103 રૂપિયા 251, 51 રૂપિયા 251, 51 રૂપિયા બોલભાઈ 52, 52 રૂપિયા 252, 52
એ ગઢવી. 103 ઠેલી છે.
54, 55, 56, 57, 58, 59, 61, 61, 61, 62, 65, 66, 71, 75, 73, 83, 83 રૂપિયા 283, 83, 84, 85,
હાલો હાલો. 285 રૂપિયા, 255 રૂપિયા ભાવ જો છે. આ 50 પ્લસ સાઈઝ છે. આ 45 એમએમ છે, 35 એમએમ છે.
રૂપિયા બોલભાઈ 257, 57 રૂપિયા 257, 57 રૂપિયા બોલભાઈ 257, 57 રૂપિયા બોલભાઈ 257.
257.
ત્રણ વાર કિંગ.
રહેવા દે.